મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે કારતક સુદ પૂનમ, શુક્રવાર. આજે દેવ દિવાળી. રાશિ છે મેષ, નામના અક્ષર છે અળ અને ઈ, જે રાત્રે 3:30 સુધી રહેશે, પછી વૃષભ રાશિ થશે. નામના અક્ષર છે બ અને ઉ. આજે તુલસી માને સરસ શણગારજો, મોતીઓની માળા પહેરાવજો, લાલ ચુનડી ઓઢાડજો અને કનૈયાની જાન લઈને આવજો. ધ્યાનમાં માથે છાપમાં માથે ભગવાનને લેવાય. પરણે પરણે શ્યામ સુંદર આવ્યો રૂડો અવસર્યો. પરણે પરણે શ્યામ સુંદર આવ્યો રૂડો અવસર્યો. તુલસી છે મહારાણી, શ્યામા છે કૃષ્ણ મુરારી. પરણે પરણે છે તુલસી માત શ્યામ સુંદરને. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, વધુમાં વધુ લોકો સુધી મોકલજો. આજે ભગવાનના લગ્ન થાય છે. ભગવાનના ભજન ગાજો, કીર્તન ગાજો, પણ લગ્ન ગીત ગાજો ભગવાનના, તુલસી માતાના. તુલસી શ્રી સખી શ્રી રે પાપ હારિણી પુણ્ય દે, નમસ્તે નારદનુતે નમો નારાયણ પ્રિય. આ તુલસીજીના મંત્ર છે. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો. મારો મોબાઈલ નંબર 96242 94054. કોઈને કામકાજ હોય તો એક રિંગ કરજો, પણ વધારે રિંગ નહીં કરતા. હું ફ્રી થઈશ ત્યારે તમને કોલ કરીશ. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. દેશ વિદેશ બધે જ ફ્રી છે. તેમજ કર્મકાંડ કરું છું. મહાદેવ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.